નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat ન્યૂઝ. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang ન્યૂઝ ચેનલ પર. સુરતમાં થેલેસેમિયા વર્લ્ડ દિવસ નિમિત્તે મિશન સ્ટોપ થેલેસેમિયા ટીમ દ્વારા મેગા ડોનેશન કેમ્પ યોજાયો. સુરત શહેરમાં 8 મેના રોજ વિશ્વ થેલેસેમિયા દિવસના દિવસે મિશન સ્ટોપ થેલેસેમિયા દ્વારા માવતર ચેરિટેબલ ટ્રસ્ટના અને લોક સમર્પણ રક્તદાન કેન્દ્રના સહયોગ દ્વારા થેલેસેમિયા બાળકો માટે થેલેસેમિયા જાગૃતિ અભિયાન, થેલેસેમિયા યુક્ત બાળકો માટે હેલ્થ ચેકઅપ સાથે રક્તદાન કેમ્પ અને થેલેસેમિયા બાળકોના જીવનને આધારિત એક નાટક જીજીવિષા અંતથી આરંભ તરફનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રક્તદાન કેમ્પમાં રક્તદાતા દ્વારા 100થી વધુ રક્તની બોટલ એકત્ર કરવામાં આવી હતી. આ સાથે થેલેસેમિયા હેલ્થ ચેકઅપમાં ઘણા થેલેસેમિયા બાળકોએ લાભ લીધો હતો. થેલેસેમિયા જાગૃતિ પર અને થેલેસેમિયા બાળકોના જીવન પર બનેલા આ નાટકમાં રાજકીય આગેવાનો, અધિકારી શ્રી, ઉદ્યોગપતિ, વિવિધ સંસ્થાઓના આગેવાનો, ડોક્ટરો, દાતાશ્રીઓ અને થેલેસેમિયા બાળકો તથા તેમના પરિવાર સાથે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સંવાદદાતા વિજય
આજે 8/5 વિશ્વ વર્લ્ડ થેલેસેમિયા દિવસ છે. આજે થેલેસેમિયા બાળકો માટે બ્લડ કેમ્પનું આયોજન કર્યું છે, હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કર્યું છે અને સાથે આ બાળકોના જીવન આધારિત એક નાટકની રચના કરી છે, જેના દ્વારા લોકોને એવો મેસેજ મળે કે આ બીમારી શું છે, કેવી રીતે થાય છે અને કેવી રીતે આને અટકાવી શકાય. આવી સંપૂર્ણ માહિતી મળે એના માટે સુંદર મજાનું નાટકનું આયોજન કર્યું છે, જે સરદાર સ્મૃતિ ભવનમાં મિની બજાર આજે લોન્ચ થયું છે.
કેટલી બ્લડ બોટલ એકત્ર કરવાનું ટાર્ગેટ છે?
101 બોટલ રક્ત એકત્રિત કરવાનો અમારો ટાર્ગેટ હતો. અત્યારે 65 બોટલ કમ્પ્લીટ થઈ ચૂકી છે અને 101 બોટલ થોડી જ વારમાં અમારો ટાર્ગેટ પૂરો થશે.
તમારા માધ્યમથી લોકોને બ્લડ ડોનેશન કરવા માટે શું સંદેશ આપશો?
બ્લડ ડોનેશન લોકોએ કરવું જોઈએ, કારણ કે બ્લડ છે એ કોઈ ફેક્ટરી નથી બનતું, એ માનવને કુદરતની દેન છે અને માનવ થ્રુ જ માનવને હેલ્પ કરી શકાય એવું છે. તો આનાથી લોકોને નવું જીવન મળી રહે એના માટે લોકોએ અવારનવાર 3 મહિને અચૂક બ્લડ રક્તદાન કેમ્પ કરવું જોઈએ.
આપની સાથે કેટલા લોકો જોડાયેલા છે?
અત્યારે ઘણી બધી સંસ્થાઓ અમારી સાથે જોડાયેલી છે, જેમાં મિશન સ્ટોપ થેલેસેમિયા અંતર્ગત અમે આખો કાર્યક્રમ રાખ્યો છે, જેમાં માવતર ચેરિટેબલ ટ્રસ્ટ છે, સાથ તમારો જોઈએ છે ચેરિટેબલ ટ્રસ્ટ છે, સુદામા ચેરિટેબલ ટ્રસ્ટ છે, મુસ્કાન ચેરિટેબલ ટ્રસ્ટ છે, ઈગલ પરિવાર છે. આવા ઘણા બધા અલગ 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 ગ્રુપ થઈ અને મિશન સ્ટોપ થેલેસેમિયાની સાથે કામ કરીને આ ગ્રુપને એક મુહિમ શરૂ કરી છે.